Banaskantha જિલ્લાના ડીસા, ધાનેરા, દિયોદર, લાખણી, ભીલડી પંથકમાં ક્યાંક ધોધમાર વરસાદ તો ક્યાંક ધીમે ધારે અવિરત વરસાદ. શહેરના પોલીસ સ્ટેશન, જૂના બસ સ્ટેશન, દેલવાડા રોડના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. ડીસા, દિયોદર, લાખણી, ધાનેરા સહિત જિલ્લામાં મઘા પક્ષમાં વરસેલા વરસાદથી ખેતીના પાકોમાં ફાયદો થશે. મઘા નક્ષત્રનો સારો વરસાદ થતાં ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી હતી. કપાસ, એરંડા, કઠોળ, મગફળી જેવા પાકોને મોટો ફાયદો. ડીસા, ભીલડી, પાલડી, રતનપરા, આખોલ, કુપટ, રાણપુર, દિયોદર, કોટડા, રૈયા, લુંદ્રા, સોની જસાલી પંથકમાં ભારે વરસાદની હેલી.
આજે Banaskantha જિલ્લાના તમામ ખેડૂત ભાઈઓ, ધરતીપુત્રો મઘાના મીઠા વરસાદ વરસવાથી બહુ ખુશખુશાલ અનુભવી રહ્યા છે અને મઘાનો મીઠો વરસાદ વરસવાથી ગવાર, તુવેર, મગફળી, એરંડા, બાજરી, જુવાર આવી તમામે તમામ ખેતી ખૂબ સારી થશે અને ધરતીપુત્રો ખુશી અનુભવી રહ્યા છે. પણ જો કદાચ વધારે વરસાદ પડે તો નુકસાન પણ થઈ શકે છે.
તમામ ખેડૂત ભાઈઓને મઘાનો વરસાદ થવાથી Banaskantha ની અંદર ખુશીની લાગણી અનુભવી રહ્યા છીએ. તમામ તમામ ખેતી, બાજરી, જુવાર, મગફળી, ચોળી, તમામ તમામ ખેતીની અંદર ખૂબ ખુશી જોવા મળી રહી છે. અને જો વધારે વરસાદ થાય તો નુકસાન થવાની સંભાવના રહે છે.
આપણા Banaskantha માં મઘાના વરસાદથી બધા ભાઈઓ, ખેડૂતો ખિલખિલાટી રહ્યા છે અને દરેક પાકોને કઠોળ જેવા પાકમાં સારી ઉપલબ્ધિ મળી રહી છે. આ દેખી રહ્યા છો કે કેવું થયું છે મઘાના વરસાદથી.
Khengar Chauhan, GTV news, Banaskantha.